હા તો જય માતાજી મિત્રો, તો હું છું સાગર મકવાણા. તો હાલો હું તમને આજ લઈ આવ્યો દેવમાલી ધામ, એટલે દેવનારાયણ ભગવાનનું ધામ. તો હાલો આપણે આગળ વધી અને તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. તો અહીંયા કેન્સરનું બહુ હાલે છે, કેન્સર જેને નફા રોગ પણ ન રહે એટલે દેવનારાયણ ભગવાનનું ધામ, એટલે એ રાજસ્થાનમાં આવેલું છે. તો હાલો હું તમને બધું શેર કરાવી દઉં, તમને બધી વિઝિટ કરાવી દઉં. તો આ ટાપુ તમે જોઈ લો. તો આજ હું આવ્યો છું રાજસ્થાનના દેવમાલી ધામ. તો જોઈએ, હું તમને બધું બતાવી દઉં અને ઉપર આપણે મંદિરમાં દર્શન પણ કરવા જઈએ. તો હાલો તમને પેલા બધું બતાવી દઉં. તો હું છું સાગર મકવાણા અને તમે અમારા નવા વીડિયો જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો પણ કરી લેજો. તો હાલો આપણે આગળ વધી અને વિડીયોમાં બની અને તમે આ બધી વિઝિટ કરો. અહીં કેટલા શ્રદ્ધાળુ વિશ્વાસુ લોકો આવે છે, બરોબર. અને જેને પણ મિત્રો તમે અહીંયા માનતા હોય તો જેને પણ કેન્સર હોય, તેમની બીમારી હોય કે અથવા તમારે ગાંઠ હોય કે પથરી હોય કે જે પણ હોય, તમે અહીંયા બાપુ ઝાડુ મારે ને ત્યાં બધું તમને થઈ જાય સારું, બરોબર. તમારે રેકી ટેકી એની રાખવી પડે ત્રણ મહિનાની, બરોબર. ત્રણ મહિના કે અથવા છ મહિનાની આવે, અમારે છ મહિનાની આવી હતી એટલે. અને તમે આ બધી જોઈ, આ બધું આ મંદિર છે, બરોબર. અને બહુ મોટું ભવ્ય મંદિર છે. હું તમને હાલો બધું બતાવું, એટલું ઘેર બતાવું. અને આપણે અહીંયા અહીંયા દરવાજા એવા જોવો, તમે દરવાજા જોવો ને, ચાંદી જેવા દરવાજા લાગે એવા દરવાજા. અને અમે ફેમિલી એટલે ફેમિલી હારે અમે આવ્યા છીએ, મારા પપ્પા, મારા મમ્મી, મારા નાની, અમે બધા આવ્યા છીએ. જોવા અહીંયા બાપુ પણ ઝાડુ મારે છે, મારે છે અંદર. જોઈએ તો તમે જોવો તો બાપુ અંદર ઝાડુ મારે છે અને ત્યાં પણ ઝાડુ મારીને સારું થઈ જાય છે ચોક્કસ. પણ એવા આપણે ત્રણ જગ્યાએ ઝાડુ મારવાના છે, એટલે જેમ કે એક અહીંયા અને એક નીચે પણ ઝાડુ મારે, ત્યાં મેન ઝાડુ મારે છે, ત્યાં માથે પણ મારે છે ઝાડુ બાપુ, અને એની માથે પણ મારે છે. એટલે ત્રણ ઝાડુ મારવાના હોય. ને આ તમને બતાવી દઉં, જો આ બધું મંદિર છે ભગવાનનું, એટલે આ દેવનારાયણ ભગવાનનું બધું વસ્તુ છે. જો તમે અહીંયા બધી મૂર્તિ અને અંદર ગુફાની અંદર મિત્રો આ કેમ કરેલું છે ને મંદિર, તમે જોવો બહુ જ જૂનું છે, હજારો વર્ષોથી અહીંયા આવેલું આવે છે ઈલાજ કેન્સર નો. એટલે બધી વસ્તુ, એવું નહીં કે ખાલી કેન્સર, બધી વસ્તુનો અહીંયા ઈલાજ છે. તમે એકવાર આવો, તમારે શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને, તમારે બધું સારું થઈ જાય. જો તમને બધું બતાવી દઉં. અને અહીંથી તમે નજારો જોવો ખાલી એક વખત રાજસ્થાનનો દેવમાલી. એટલે અહીંયા જો બધી વસ્તુ આમ છે અને અહીંયા ફોટા પણ એટલા મિત્રો પડાવે છે, જોવો તમે ખાલી. ને તો હાલો આપણે પેલા આપણે સેલ્ફી કરી કેમેરો. તો અહીંયા જોવો આપણે વિઝિટ કરી લઈ. જો તો અહીંયા અંદર બધા છે ને વ્યક્તિ શ્રદ્ધાળુ બહુ આવે છે, બધા લોકો શ્રદ્ધાળુ બહુ જાજા લોકો આવે છે. તો અહીંયા દેવડી બનાવે, દેવડી એટલે આપણે પથ્થરની આપણે ઢબલિયું કરીને એવી દેવડી બનાવી. તમારે શું ત્યાંથી મને કમેન્ટમાં જરૂર કહેજો. અહીંયા અમે કાઠિયાવાડમાં તો દેવડી કહીએ, એટલે જેમ કે આપણે પથ્થરની બનાવીને એક પછી એક પથ્થરમાંથી મૂકી, એટલે એ શ્રદ્ધા અને વિશ્વાસની છે આ બધી. એટલે આ માથેથી તમને નજારો બતાવી દઉં. જો નીચે મંદિર છે અને ઉપર વહી તમે.
બહુ મસ્ત ફેરા જેવી જગ્યા છે. અને તમે મિત્રો જેસલમેર જતા હોય કે અથવા અજમેર જતા હોય તો અહીં દેવમાલી ધામ આવવાનું ન ભૂલતા, બહુ જ સારું છે. જોજો કેટલા માણસો હજારોની તાદાદે અહીંયા જો દેવડી બનાવેલી છે, જેમ કે વિશ્વાસુ શ્રદ્ધાળુ વ્યક્તિ અહીંયા આવતા જ હોય. તો હાલો હવે હું તમને માથે લઈ જાઉં. માથે જો અમુક અમુક માણસોને તો પગ પગ અપંગ હોય ને તો એ પણ આવે છે અહીંયા. વિચાર કરો એના શ્રદ્ધાનો વિશ્વાસ કેવડો હોય છે. મને હું તો અહીંયા આવ્યો ને મને તો એમ હતું કે અહીંયા બે ત્રણ હજાર હજાર માણસો થતા ગયા તો, પણ હું ખોટો નીકળ્યો. ત્યાં માણસો થાય કેટલા તમને ખબર? રોજના પંદર થી વીસ હજાર માણસો ત્યાં થાય. અહીંયા જો સુતારિયા સુતારિયા લખેલી આપણા ગુજરાતી ભાઈ લખેલી છે અહીંયા પથ્થરમાં, જે પણ ભાઈ આવ્યા હોય ને અહીંયા જો બધું આપણે અહીંયા માનતાનું આપણે બધું ચડાવે છે, જેમ કે સીટ છે, નકપાલી, બધી એવી વસ્તુ નાના નાના છોકરાનું હોય ને એ બધું ચડાવી દીધું. હાલો તમને પાછા માથે લઈ જાવ. અને અહીંયા ઘઉંની કોઠી આવે છે. હાલો હું તમને બધું બતાવું. તો આ બધા આયલા આવે શ્રદ્ધાળુ વિશ્વાસી લોકો હોય ને બધે. જો અહીંયા તમે પથ્થર જોવો તમે ખાલી એક વખત, બહુ જ સારી જગ્યા છે, મજા આવે એવી જગ્યા છે. અહીંયા જો ઘઉંની કોઠી તમને બતાવું, ઘઉંની કોઠી બતાવી તમને. હવે જો અહીંથી હું તમને લઈ જાઉં, હજી આની ઉપર એક મંદિર જો ઓલા પથ્થર માથે બનાવેલું છે. આ જો બધા રાજસ્થાની લોકો. હાલો આપણે આગળ જઈએ અને મંદિરને પણ દર્શન કરીએ આપણે. તો આ બધા લોકો મારા પપ્પા હતા ને ભેગા છે, સફેદ કપડા પહેરે મારા પપ્પા છે. તો અમે નીકળી ગયા છીએ, તો સેલ્ફી કેમેરો આપણે કરી દીધો છે. તો હાલો તમને બધું મંદિરનું પણ વિઝિટ કરાવું. તો તમને અને અહીંયા પથ્થર એટલા જૂના છે ને, પથ્થરને કોતરીને અંદર મંદિર બનાવેલું છે. વિચાર કરો, અહીંયા પણ બાપુ ઝાડુ મારે છે, તો આપણે પેલા ઝાડુ ભેગા ભેગ મારી લઈ. તો હાલો આપણે પેલા ઝાડુ મારી લઈએ અને હું તમને પેલા વિઝિટ કરાવી દઉં. હવે આપણે આપણે બાપુ પાસે ઝાડુ મારવી લઈ અને આપણે દર્શન કરી લઈ. અને બાપુનું આપણે ઝાડુ લાગી ગયું છે, બરોબર. હવે તમને મંદિર બતાવી દઉં. જુઓ આ કાયદેસર આ સોના જેવું મંદિર કહેવાય એવું મંદિર. બધા લોકો શ્રદ્ધાળુ વિશ્વાસુ લોકો આવે છે. તો આ તમને બધું આ મંદિરને પ્રથમ કરવાની, જેમ કે આપણે ઝાડુ માર્યા પછી પ્રથમ કરવાની છે, તો પ્રથમ કરી લઈએ આપણે. આ જો ઠંડા પથ્થર મિત્રો, એટલે બહુ જ આ મંદિરનો ઠંડો પથ્થર, તમે અડો ને તમને એમ જ લાગે કે બરફ જેવો પથ્થર, બહુ જ પથ્થર ઠંડો. તો અમે તો અહીંયા જો અમારે હતું એટલે અમારે આવવું પડ્યું, બરોબર. તો અહીંયા પણ લાઇટની સુવિધા કરેલી છે, બહુ જ સારું છે અહીંયા. તો અહીંયા સિક્કા ચોંટાડવાનું છે, તો હાલો આપણે પાંચનો સિક્કો લગાવી દઈએ. આપણે કેમ થાય ચોટે છે કે શું છે? કંકુ હોય, કંકુમાં આપણે તો આમ સિક્કો લગાવવાનો. તો આપણે પાંચનો સિક્કો લીધો, હવે આપણે ચોંટાડી, તો ચોંટી જાય છે. તો આપણા કિસ્મત ચોંટી જ જશે, લગભગ ચોંટી જ ગયો. હાલો જય દેવનારાયણ ભગવાન, કમેન્ટમાં પણ દેવનારાયણ ભગવાન કરી લખી દેજો તમે. તો કંકુ વાળા હાથ થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં. જો અહીંયા તમે કેટલા તાદાદમાં માણસો આવેલા છે, વિચાર કરો તમે.
તો અહીંયા બધી સેલ્ફી સ્ટીક હતી ને આપણે જેના પણ મિત્રોને વીડિયો બનાવવો હોય ને એને તો આ બધી વસ્તુ જો અહીંથી તમે નજારો જોવો, ખાલી લોકેશન જોવો, તમને આવું લોકેશન ક્યાંય જોવા ન મળે. એ ફક્ત ને ફક્ત રાજસ્થાન જોવા મળે. આ બધે જો કાચા મકાન તમને વિઝિટ કરાવેલું જ હતું આગલા વિડીયોમાં, તમે ન જોયું હોય ને તો હું તમને લિંક આપી દઈશ. તમે લિંક આપી ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે જોઈ આવજો. જો કેમ છે મકાન, તમે ખાલી જો એક વખત કાચા મકાન છે, બધા બધા મકાન કાચા. તમે વિચાર કરો, તમારો મગજ કામ ન કરે. ત્યાં કોઈ તાળું ન મારે અને નરિયાવાળા મકાન નો પાકું મકાન કોઈ બનાવીએ ગઈ. એ દેવનારાયણ ભગવાનનો હાથ એકલો, ત્યાં કાંઈ વસ્તુ ન હોય. જો આ હાવ સાદા સિમ્પલ કહેવાનું. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં, હું ત્યાં હતો ઉપર અને તમને એટલું ઝૂમ કરાવી કરીને બતાવું છું. જો તમે ખાલી મકાન જોવો, ગામ જોવો, તમને એમ લાગે ને કે આપણે બીજી દુનિયામાં વહી આવ્યા, તો નહીં, બીજી દુનિયામાં નથી આપણે, આપણે અહીંયા જ છીએ, આપણે ભારતમાં જ. જેમ કે રાજસ્થાનનું દેવમાલી. તો જય માતા.